નમસ્કાર મિત્રો, કેમ છો તમે? આજની પોસ્ટમાં આપણે જોઈશું કે આપણે નવરાત્રિ કેમ ઉજવીએ છીએ, વાસ્તવિક અર્થ અને તેનું મહત્ત્વ. નવરાત્રિ માત્ર ઉપવાસ કે ધાર્મિક વિધિઓ વિશે જ નથી, તે વાસ્તવમાં ઉર્જા, પ્રકૃતિ અને આંતરિક સંતુલનનો ઉત્સવ છે. ચાલો તેનું વાસ્તવિક મહત્ત્વ જાણીએ. નવરાત્રિ એક સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ નવ રાતો અથવા દેવી શક્તિઓની નવ રાતો થાય છે. તેથી આપણે જોઈ શકીએ છીએ કે કુદરતની લય તહેવારના વાસ્તવિક અર્થ અથવા નામમાં જ જોડાયેલી છે. હવે ચાલો નવરાત્રિના વાસ્તવિક અર્થ અને મહત્ત્વમાં આપણે ઊંડા ઉતરીશું. તેના માટે આપણે મૂળ વૈદિક પ્રણાલી પર નજર નાખીએ, જે પ્રકૃતિની પ્રણાલી અને કાર્યપદ્ધતિ પર આધારિત છે. પ્રકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે બે પ્રાથમિક શક્તિઓ છે અને તે છે સૂર્ય અને ચંદ્રની ઉર્જાઓ. સૂર્યની શક્તિઓ ઉનાળામાં વધુ મજબૂત હોય છે, શિયાળામાં નબળી હોય છે અને વસંત અને પાનખર ઋતુઓમાં સંતુલિત અથવા મધ્યમ હોય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે સૂર્ય વર્ષના બે વખત સંતુલિત રહે છે અથવા મધ્યમ હોય છે અથવા બેલેન્સ્ડ હોય છે, અને તે છે વસંત ઋતુ અને પાનખર ઋતુમાં અથવા સ્પ્રિંગ અને ઓટમમાં. તેથી જ નવરાત્રિ વર્ષમાં બે વાર થાય છે અને તે એક એવો તહેવાર છે જે ફક્ત ભારતીય સમુદાયમાં જ નથી પણ સમગ્ર વિશ્વમાં લાગુ પડે એમ છે. બીજું, આપણે બીજી મહત્ત્વપૂર્ણ ઉર્જા પર આવી શકીએ હવે, અને તે છે ચંદ્રની ઉર્જા. આપણે જાણીએ છીએ કે ચંદ્ર લગભગ 30 દિવસના સમયગાળામાં વધતો અને ક્ષીણ થતો જાય છે. અમાસથી પૂનમ સુધી 15 દિવસ સુધી વધતો રહે છે અને તે પછી પૂનમથી અમાસ સુધીના 15 દિવસ સુધી ક્ષીણ થતો રહે છે. આ સમયનો નવમો વધતો ચંદ્ર એ છે જ્યારે ચંદ્રની ઉર્જા એટલે લુનાર એનર્જી મધ્ય બિંદુ અથવા મધ્યમ પર હોય છે અને વસંત પાનખર દરમિયાન સૂર્યની જેટલી ઉર્જા હોય છે તેટલો હોય છે.
ઓકે મિત્રો, તો આપણે બે ઉર્જા જોઈ, ઓકે, સૂર્ય અને ચંદ્રની ઉર્જાઓ અને તે મધ્યમમાં ક્યારે હોય છે તે આપણે જોયું. ઓકે, વધુમાં બ્રહ્માંડમાં 9 મુખ્ય ઉર્જાઓ હોય છે, જે 1થી લઈને 9 નંબરો સાથે સંબંધિત છે. કારણ કે આપણે જાણીએ છીએ કે 9 અંક અથવા નંબર પછી સંખ્યાઓ માત્ર તે જ નંબરોના વિવિધ સંયોજનોમાં પુનરાવર્તિત થાય છે, જેમ કે 11, 12, 13 અને વધુ આગળ. તેથી વર્ષમાં બે વખત વસંત અને પાનખર દરમિયાન નવમી વધતી ચંદ્ર રાત્રે સમગ્ર પ્રકૃતિ સંતુલિત સ્થિતિમાં હોય છે. નવરાત્રી નવ રાત્રિઓ છે કારણ કે તે પ્રકૃતિમાં સંતુલનના આ સમય દરમિયાન 9 મુખ્ય ઉર્જાઓનો ઉત્સવ છે, જે પહેલી વધતી ચંદ્રની રાત્રિ અથવા પ્રથમી અથવા સુદ એકમથી શરૂ થાય છે અને નવમી વધતી ચંદ્રની રાત્રિ અથવા નવમી અથવા સુદ નવમી સુધી સમાપ્ત થાય છે. ઉપરાંત નવરાત્રિ એટલે કે ચંદ્ર નીકળે ત્યારે રાત્રિનો ઉત્સવ. તેથી નવરાત્રિ એ નવ સર્વવ્યાપક ઉર્જા અથવા શક્તિ એટલે જ દેવીઓનો ઉત્સવ છે, જે વર્ષમાં કુદરતી સંતુલનના સમય દરમિયાન ઉજવવામાં આવે છે. ધ્યાન અથવા સાધના માટે આ એક મહત્વપૂર્ણ સમય છે, કારણ કે આંતરિક અને બાહ્ય બંને સંતુલિત થાય છે અને વસ્તુઓ વધુ સુસંગત બની શકે એમ છે. આ સમયગાળો સૂર્ય અને ચંદ્રની શક્તિઓ વચ્ચે સંતુલન દર્શાવે છે, જે ધ્યાન અને કેન્દ્રીકરણ માટે આદર્શ છે. નવરાત્રિની શક્તિનો લાભ લેવા માટે સૂર્યાસ્ત દરમિયાન ધ્યાન અથવા કેન્દ્રીયકરણ એટલે centering meditation કરવાની સૂચના આપવામાં આવે છે, જ્યારે સૂર્ય અને ચંદ્ર બંને ઉર્જા હાજર હોય છે. નવરાત્રિ દરમિયાન ચંદ્રના તબક્કાઓનું અથવા કળાનું અવલોકન કરવાથી સંતુલન અને સુમેળનો અનુભવ વધી શકે છે. વર્તમાન સમયમાં વિવિધ સમુદાયો નવરાત્રિ ઉજવવા માટે અલગ અલગ વિધિઓ અને રીતિ રિવાજો ધરાવે છે. જો કે નોંધ લેવી કે નવરાત્રિ એક એવો તહેવાર છે જે સમગ્ર વિશ્વમાં લાગુ પડે છે, કારણ કે તે મૂળ રૂપે પ્રાકૃતિક શુદ્ધ સિદ્ધાંતો સાથે જોડાયેલ છે, જે સર્વવ્યાપક છે. આપણે કુદરતી સાર્વત્રિક ઉર્જા અને પ્રકૃતિના સિદ્ધાંતોને યાદ રાખવા અને સ્વીકારવા મહત્વપૂર્ણ છે, જે આ સમયનો સાચો સાર છે. જ્યારે વ્યક્તિ પ્રકૃતિના લય અને સિદ્ધાંતો સાથે સુમેળ સાધે છે, ત્યારે વ્યક્તિ વાસ્તવિક શાંતિ અને ખુશી મેળવી શકે એમ છે અને ત્યારે જ તેમને સુખ અને શાંતિ અને સુખાકારીનો અનુભવ થાય છે.
ઠીક છે મિત્રો, તો મને વિશ્વાસ છે કે આનાથી નવરાત્રિના સમયમાં જ્ઞાનનો ઘણો પ્રકાશ અને સ્પષ્ટતા ઉમેરાયો હશે. અને તમને પોસ્ટ પસંદ આવી હોય તો નક્કી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આપણે મળીશું આવતી પોસ્ટમાં. આવજો.